માકણીયા પર્વત પર એડવેન્ચર તથા બેસિક કોર્સની સાહસ તાલીમ શિબિરનું આયોજન બાળકો યુવાનો અને યુવતીઓમાં સાહસિક પ્રવૃત્તિઓનો વિકાસ થાય તે હેતુથી રમતગમત યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગુજરાત સરકાર અને જિલ્લા તંત્રના સંયુક્ત ઉપક્રમે આઠથી તેર વર્ષના બાળકો માટે એડવેન્ચર કોર્ષ અને ચૌદ થી પિસ્તાલીસ વર્ષના યુવક યુવતીઓ માટે બેઝિક કોર્ષની શરૂઆત જિલ્લા કલેક્ટરના કલેકટરના છોટા ઉદયપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના માખણીયા પર્વત ખાતે દસ દિવસીય શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે વાત કરીએ તો પર્વતારોહણની

અને નાયબ વન સંરક્ષક વી એમ દેસાઈ પોતે પર્વતારોહકની શરૂઆત કરી હતી આજરોજ છોટાદેપુર જિલ્લાના ડુંગરવાડ ખાતે માખણિયા પર્વત ઉપર માન્ય કલેક્ટર શ્રીના અધ્યક્ષસ્થાને યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા જે સાહસિક પ્રવૃત્તિઓનો એક ભાગ આવે છે એ ભાગના રૂપે આજરોજ 10 દિવસનો કેમ્પ રાખવામાં આવેલો છે આમાં વન વિભાગ છોટાદેપુરના દેપુરના નાયબ વન સંરક્ષક વી દેસાઈ સાહેબ અને આર શ્રી અને વન વિભાગના જે વનરક્ષક અને શાળાઓના બાળકો એ આ ભાગ લઈ રહ્યા છે અને દસ દિવસ સુધી અલગ અલગ એમાં પ્રવૃત્તિ થવાની છે એમાં પર્વતારોહણ થશે એમાં અલગ અલગ ટીમ દ્વારા એમને બેઝિક તાલીમ આવશે અને બેઝિક કોર્સ પૂરો કરી અને એમને સાહસિક ઘડતર બનાવી અને મજબૂત દેશ બનાવવાનો એક સંકલ્પ યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યો છે કમિશનરશ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી છોટાઉદેપુર અને જિલ્લા વહીવટીતંત્ર છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે રોજ તારીખ સોળ એક બે હજાર છવ્વીસથી બેઝિક કોર્સ અને આઠથી તેર વર્ષના બાળકો માટે એડવેન્ચર કોર્સ શરૂ થઈ રહ્યો છે બાળકોમાં સાહસિકતાના ગુણો ખીલવે ખીલવવા માટે આ માખણીયા પર્વત ખાતે ડુંગરવાડ ગામે આ કોર્સની શરૂઆત થઈ રહી છે છત્રીસ જેટલા બાળકો એડવેન્ચર કોર્સમાં અને બેઝિક કોર્સમાં પચાસ જેટલા યુવક યુવતીઓ જોડાયેલ છે